નમસ્કાર દર્શક મિત્રો, Sayaji Samacharમાં આપનું સ્વાગત છે. મકરપુરા સુસેન સર્કલ પાસે આવેલા મકરપુરા એસઆરપી ગ્રુપ નવમાં એકાએક ભીષણ આગ લાગવાનો બનાવ બન્યો. આગ ઓચિંતી લાગવાની માહિતી મળી. પ્રાપ્ત માહિતી અનુસાર શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોય તેવું ફાયર ઓફિસર દ્વારા માહિતી આપવામાં આવી છે. આગ ખૂબ જ મોટી છે. મકરપુરા જીઆઈડીસી ફાયરની ટીમ તાત્કાલિક આગ બુઝાવવા માટે આવી પહોંચી છે. આઠથી દસ જેટલી એમરજન્સી ફાયરની ગાડીઓ આવી ગઈ છે. હાલ આગ પર કાબુ લેવાની કામગીરી ચાલુ છે. પ્રાપ્ત માહિતી મુજબ કોઈને જાનહાનિ થઈ નથી.
અવાજ કપાય છે. હા, અહીંયા અમારે ત્યાં એક આગ લાગી તો ત્યાં સુધી.
ગેસના બાટલા પણ હતા, પરંતુ
જય જય એ જય એ એ પેલો હું કરે ખબર નહીં, પેલો ભાઈ મહારાજ જો ને.
એસઆરપીએફ ગ્રુપ નવ મકરપુરા બરોડા ખાતે અમારા કંપની સ્ટોર્સ છે. ત્યાં સ્ટોર્સમાં અમારા જ્યારે કંપનીઓ મૂવ કરતી હોય ત્યારે એમની બેઝિક રિક્વાયરમેન્ટ્સની જે ચીજવસ્તુઓ હોય છે, ટેન્ટ્સ વગેરે, ખુરશીઓ વગેરે, એમાં અચાનક બે કલાક પહેલાં કોઈ કારણસર આગ લાગી. તાત્કાલિક અમે ફાયર ફાઇટરને કોલ કર્યો અને ફાયર ફાઇટર પણ વિધિન નો સેકન્ડ આવી ગયા છે. અત્યારે સ્થળ ઉપર સાતથી આઠ ફાયર ફાઇટર્સ કામ કરી રહ્યા છે. આર્મીની પણ એક ટીમ આર્મી નજીકમાં હોવાથી એ લોકો પણ આવી ગયા છે. અમારે તમામ રિસોર્સની મદદથી આગ અત્યારે ટોટલ કંટ્રોલમાં છે, કોઈ કેઝ્યુલિટી નથી. આગનું કારણ જાણવા માટે અમે મકરપુરા પોલીસ સ્ટેશનમાં જાણ કરી અને એક નોંધ કરાવશું અને તપાસ કરાવશું.
સાહેબ, કોઈ કેઝ્યુલિટી છે?
નથિંગ, નો.
સ્ટ્રક્ચર કઈ વુડન સ્ટ્રક્ચર છે એટલા માટે?
હા, આ આપ જોઈ શકો છો, વર્ષો જૂનું ગાયકવાડ સ્ટેટ વખતની આ બેરેક્સ હતી. એમાં ઉપરનું તમામ સીલિંગ એ વુડન સીલિંગ હતું અને અંદર પણ અમારા ટેન્ટ્સ વગેરે હતા. અમારી પાસે દરેક, આપ જોઈ શકો છો, દરેક કંપની સ્ટોરની બહાર અમારા ફાયર એક્સટિંગ્વિશર હતા, પણ અચાનક જે આગ પકડું એના કારણે ફાયર એક્સટિંગ્વિશર કામ કરી શકે એમ નહીં હતા, એટલે પાણીથી અમે ડાઉઝ કર્યા છે અને કોઈ કેઝ્યુલિટી નથી.
અમ, આપણે એસ ડીમાર્ટની સામે એસઆરપી ગ્રુપ આવેલું છે ડેરી સર્કલ પાસે, ત્યાં આગ લાગવાનો કોલ જીઆઈડીસી ફાયર કંટ્રોલ દ્વારા જીઆઈડીસી ફાયર સ્ટેશનને જાણ થતાં જીઆઈડીસી ફાયર સ્ટેશન, ટીપી તેર, ગાજરાવાડી ફાયર સ્ટેશનની ટીમો અહીંયા ઘટના સ્થળ પર આવી કામગીરી ચાલુ છે.
કેટલી મોટી આગ લાગેલી છે? બહુ મોટી આગ.
એસઆરપી ગ્રુપનું જે સ્ટોરેજ એરિયા આવે, સ્ટોરેજ એરિયા આખું પકડી લીધું હતું અને એમાં અત્યારે અમારી લગભગ સાતથી આઠ ગાડીઓ કામગીરી ચાલુ છે.
આગ લાગવાનું કઈ કારણ કે એવું કઈ ધ્યાન?
હજુ અમારું અંદર કુલિંગ કુલિંગ કામગીરી ચાલુ છે, એટલે ટોટલી એનું વાઇન્ડઅપ થઈ ગયા પછી લાસ્ટમાં એનું જાણવા મળશે. લગભગ તો એવું જાણવા મળે છે કે અંદર ઇલેક્ટ્રિક શોર્ટ સર્કિટ અથવા ઓવર ઓવર વાયર હીટિંગના કારણે ફાયર થયું એવું જાણવા મળે છે અત્યારે.
જે સ્ટોરેજ હતું એમાં જેટલો પણ સામાન હતો, શું લાગે, સળગી ગયો છે સંપૂર્ણપણે?
હા, ટોટલ સળગી ગયું, ટોટલ સળગી ગયો છે. અંદર મેઇન ચેલેન્જીસ એ હતા કે અંદર ગેસના સિલિન્ડર્સ પણ હતા. એ ગેસના સિલિન્ડર્સને પણ અમે કુલિંગ કરીને એને સેફ જગ્યાએ કામગીરી કરી શકે.
કોઈને જાનહાની થઈ છે આમાં?
ના, જાનહાની કોઈ નહીં.